અરે અરે અરે, આ અત્યારમાં ખખરિયાના અવાજ આટલો બધો શા આવે છે? હાય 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 હાય, આમ તો જો કેટલો રેડ પાણી જાય છે પડામાં, જીરામાં રેડ જાવા દીધું લાગે છે. અરે ભગવાન, આમ જો તો ખરા, પાણી રેડ મૂકીને કેવા ઇન્સ્ટાગ્રામમાં વિડિયો બનાવવા મણી છે. કઈ આને શરમ જેવો સાંટો બોલો, કેવી કેવાય. ઓલા હાહરા હાહુ બે યાત્રા કરવા વઈ ગયા અને પાછળથી આ દેરાણી જેઠાણી બે કેવા જલસા કરે છે, અને હું નહીં ની મારે નકરું કામ ઠેડવાનું અને ઈ બે નકરા જલસા કરે. લાઈ જઈને કેવા તો દે કે પાણી એ રેડ જાય છે, નકર ઓલા હાહુ હારા આવીને મને ખારા થાય છે.
तुझको ना देखूं तो जी घबराता है, देख के तुझको दिल को मेरी चैन आता है, देख के तुझको दिल को मेरी चैन आता है। વાહ, મસ્ત વિડિયો બની છે.
અરરરર, એ જેઠાણી, તમને કાંઈ શરમ જેવો સાંટો છે કે નહીં? આમ તો સો રેડ પાણી જાય છે અને કેવા ઇન્સ્ટામાં વિડિયો બનાવે છે, તુજકો દેખો ના તો જી ઘબરાતા હે.
તારા બાપનું શું જાય છે આ પાણી રેડ જાતું હોય તો? સાની માની કામ કરીને તારું.
એ પણ જીરું બરી જશે આમ ન હોય, અને જીરામાં તો આખા કેરા ભરાવાય ન દેવાય, નકર હુકારો કાયમ ગા આવે.
હવે હાહુ જાત્રા જાય ને તું બની જા માર હાહુ.
બાપના ઘરે પાણી વાયર હોય તો ખબર પડે ને, કોઈ દી કામ જ નહીં કર્યું હોય શું ખબર પડે પાણી.
ઊભી રે તું, ઊભી રે તું. બાપ હમારી કાં જઈ હે? કા બાપ હમારી જઈ?
એટલે જઈ એમ કે આમ રેડ પાણી જવા દેવાનું હોય.
એટલે તારી જેઠાણી સાવ મોઢું સંભાળીને બોલજે, ન તારા ગાડામાં મોઢું ઘાલીને મારીશ.
લે હવા તો સો હમાયતી નથી, આટલી બધી વરી હવા કોઈની સડી છે તમને?
તારા બાપની.
ઈ તો હાવ હારા નથી ને એટલે મારા સામે પાવર કરે છે. અગર હારા હોય ને સાના માના આમ કિલા બેસી જાવ, કાઈ બોલતા ને મોઢામાં જીબડો ન હોય ને ઘડી બેસી જાવ, આમ ખબર હે ને?
આહાહાહાહા. હવે આટલી બધી મોટી મોટી કરમાં એ પરમ દી હોતે ઢીંઢામાં ઠોક્યો તો પાણો, ખબર છે? આજ પાવડા હાથો ન કર.
એટલે માય છે એ, એટલે તું પાવર કોને હમ દેખાડે? તું કઈ બોલતી નથી એટલે તું ભક્તિ ની આટલી બધી કેમ ખાસ?
હવે તારી જાતની તે તારી જેઠાણીને માર્યો.
હા હા, જેઠાણી જેઠાણી નો મરાય, હું તો તમારી દેરાણી હોઉં. હા, માથું બાથું ફૂટી જાય તો.
મારું નામ લેતી નહીં. આમ જા, આમ કિરુડી છે ઈને કે હરખા કામ કરે.
એટલે હું હે હે ફોન નાખો, એક પાડા ફેરું માથું ફોન નાખો.
તું મારો દી બગાડમાં વઈ જા ને, નકર હું તને મારી નાખીશ આજ. એના બાપનું કાંઈ લૂંટાઈ જાતું હોય એમ કરતી. હું વિડિયો ઉતારું ને તા મારી માને બહુ બળતરા થાય, પણ વિડિયા તો હું મૂકીશ જ. આ વિડિયા વાયરલ હતા, મારી માયું બરેલ્યું હોય ને ઈ કરે મારા બળતરા કરતી જાય. જો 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 જો, સગનાન બાયડીન વિડિયો આયો, સગનાન બાયડીન વિડિયો આયો એમ કરતી જાય ને મારી માયું એ હાલો, એ તમારા ઓલામાં વિડિયો મોકલ્યો મેં સગનાની બાયડીનો, એમ કરતી જાય ને મને ફેમસ કરતી જાય. પાણી ભલે રેડ જાતું હોય, કાંઈ કરવું નથી.
એક અસલ મજાના પાણી વારતી હોય ને એવો ફોટો પાડી લઉં, હાવ હારાને દેખાડવા થાય જો બાપા પાણી કાયમ વારું. એ હવે એક હે ને પુષ્પા રાજની સ્ટાઇલમાં ફોટો પાડું. કેમ મારો બેટો ખંભો રાખે હે? સાલા ઝુકેગા નહીં. હાલો ખાવા આલી જાઉં. ધીરે ધીરે.
કેવી મજા આવી ને કુંભના મેળામાં?
એ ડોહા, મને તો બહુ મજા આવી હો. મેં તો આ પહેલી દાન જોયો કુંભનો મેળો.
અરે અહીંયા તો કેટલો માણા નાવે ધોવે સ્નાન કરે. એ ગંગા નદી પવિત્ર નદી હાલી જાય છે હળાહળ.
પણ ડોહા, મને બીજું કઈ ટેન્શન નહીં, મને ઘરની ઉપાધિ એટલી થાય છે, શું કરવું?
હવે તું ઘરની ઉપાધિ કરમાં, ઘીરે તો મારે ત્રણ ત્રણ દીકરીની વહુ, હવે એમાં શું ઉપાધિ કરવાની હોય? આપણે તો મજો મજો કરવાનો હોય.
એ મજો મજો તો કરી ઈ તે વાત તમારી હાશી, પણ ત્રણ ત્રણ વહુ છે, પણ જો કામ કરતું હોય તો સારું. હવે
એ ઈ કામ કરતું જ હોય, તું એની ચિંતા મૂક. આયન આપણે પ્રયાગરાજ નાય આયા ને ઈને હવે તો આપણે હારા પુણ્ય કરવાના હોય. આપણે ગંગા નાઈ આયા, કુંભનો મેળો તને મેં કરાયો.
હા, હાલો હવે હાલો જઈ, હાલો ને હાલો ને.
મારી વહુ કેયું કામાળ્યું છે જો, ઝૂંપડું હતન બનાવી નાખ્યું, ટાઈટ નો આવે.
હા, એ ઘરે ભોગું તો ખબર પડે. હે ભગવાન, આ ક્યાં ગુડાણી તાણે? અરે Rekha વાવ, એ સંપા વાવ, એ કિરણ વાવ, આ આમ જો, એ વાસીદા એમ નામ પડ્યા છે, આ ગા ભૂખી બાંધી છે, આ પાણી રેડ જાય છે. તે તું કહેતો તો કે બધું મારી વહુ કામ કરે, શું તારા હર્ષિયાલા કામ કરે ભાગ્યા?
એ કીધું કામ કરતું છે પણ હશે છે એ બરેક એટલે આવે.
હે ભગવાન, આમાં તારું માર્યું, આ ક્યાં મરી ગઈ? અરે સંપા વાવ,
એ બાબુયું આવો, આ હડકાય થઈ છે.
ઈ હારા બધા તમે બે વી આયા?
એ હા,
એ આઈ બે, આઈ ગુડ, આઈ બે. ઓલે Rekha વાવ શ્યાં જઈ છે? હે, અરે Rekha વાવ, એ Rekha વાવ, આ સપર પગી આવી કિરણ વાવ.
ઈ તો ઈ તો આમ
એ આઈ બેસ, ઊભી રે, મારા હામું જોઈન. આ જીરામાં કૂતરા, સમજો, આ કૂતરા કૂતરા ખૂંદે, ઈ તમને કાંઈ ખબર નથી પડતી? એ રાયા વાવ, આયા.
હાય બાપ રે બાપ, હાથ ગાયું પાય પાય બાળી, મને તો હાહુ પગ બહુ દુખે હે.
શું નિહાકા નાખેસ મારી હામું? નિહાકા આવી નથી, નિહાકા નાખી નથી.
અરે રે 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 રે,
માથે વોટ, માથે વોટ.
હું તો થાકોડામાં થાકોડામાં ભૂલી ગઈ. એ હાહુ,
સુખી રહ્યો, હો વરના થાવ.
એ હાકી રે આમ.
એ ભાગણી ધક્કા દેમાં.
તે ધક્કા નો દે, શું એની આરતી કરવા પૂછું?
એ બે જીવી વહુ છે, હમણે પાડી દીધી તે.
હે ભગવાન, એ તારો અભાગ્યા કંટાળો. આ જીરામાં કૂતરા રખડે છે, આ પાણી રેડ જાય છે, આ વાસીદું ન કર્યું. હે, આ ગા મારી ભૂખી બાંધી છે, હામું જોઈ હું જાત્રાએ જઈને ત્યાં સુધી તમારો કંટાળો આવે છે. હું મરી જાત તો તમને બધાને નિરાશ થાય.
એ હાહુ, એ ગા હું સંભાળતી હતી અને પાણી આ નાની દેરાણી વારતી હતી.
આયા તાણી ઊભી રહ્યો, તાણી ઊભી રહ્યો. ઉઠબેઠ કરો, ઉઠબેઠ કરો, ઉઠબેઠ કરો.
એ ઈમ નો.
આમ આમ કાન ચાલીને આમ ઉઠબેઠ કરો. હાલો, આમ મૂકો તમારા ખોબા લઈને કરો આમ.
પણ હાહુ પગ દુખે હે.
હા, મારા ગુડા દુખે છે, મન શું કસરી દેશો તમે? હે, એ આમ ઉઠબેઠ કર મારી હામું જોમાં કાળા મોઢારી.
હા
કા મારી માં વારી ને વાકી લે સગી હાલી હતી કા વર વાકી વાકી વર વાકી વર.
તે તું શા સીધી હો? તારે વાકું વરું પડે છે. વૈર વૈર તું હું તને વૈર. મારી વાત તો સાંભળો, તમે જાત્રા વઈ જાય.
હા
આ બે કામ કામ કાંઈ ન કર્યું, બધું કામ મને જ કરાવતી તું બે.
ના
હા હા, બધું કામ તારી પાસે કરાવે તે તું કઈ મારી મહારાણી નથી.
હાહુ, બધું કામ હું કરતી હતી, આ બે રહ્યું ને નકરા વિડિયા બનાવતી હતી ફોનમાં.
હવ જો જો સડાઈ મોઢે મારા છોકરાની વહુ તાન તાન ઘરે એ કાંઈ કામ કરે નહીં.
આમ જો હાહુ, તમે હો તો મેં કહી દીધું ને તો મને ઢીકો મારી લીધો.
તે તને મારે ને શું કરે? સાટે આમ આમ સાટે.
એ હવે જે છુઈ જવા દેને બાપડજુને.
એ વરસ કે શું આવ્યો છો અભાગ્યા?
હવે ગંગા નાઈન આવી છો, મનને એન શાંતિ કર, શાંતિ કર.
હા હા, એ શાંતિ રાખી હોત ને તો મારા આવા દી નો હોત. એ ગંગા નાયા ગોમતી નાયા ડોકે બાંધી પરવાળી ને હાસુ તીરથ ઘરવાળી. આ મારી ઘરવાળીયું નથી, એટલી બુદ્ધિ પડે મારા છોકરાની વહુ છે, વહુ. આ વહુ છે. આ
એ વહુ બટા, એ હરખ્યું કામ કરતી હો. એ આ હડકાઈના મેણા ખાવશો તમે.
આ આ ડોલ સમજો એવી ને એવી ફરી છે. આ વાસણ પડ્યા છે. હે, આ શું કરે? હવે તું એક કામ કર, મારી વાત સાંભળ ડોહા.
એ શું પણ બોલ ને.
હવે હા મારા દાન
એ દાંત કસોડમાં બોખી થઈ જાય, બોખી થઈ જાય.
નથી થવાની રાંઠુલિયા તાણે છે ને બાંધી દેવી હાથ અને ખાવા ન દવા દે ઘરના પેટનું.
એ લઈ આવું છું.
હા, તમને એમ કે ડોહો હાસે ઉકરાણું ડોહા પાઈ જાવ કા મને જતી ખાઈ લેતે જતી ખાવા નથી જતી. આ વાસુડું આ ભૂચું બાંધજો, ભૂચું ગયું.
એ દોડતો આમ મહણિયો ડોહો જો ન્યા જાઓ. એ કારમુખા, હાલ કારમુખા, તારા પગ આજ ભાંગ.
એ આયો આયો,
Oh no! તેને છોડીને લાયો કારમખા.
એ લાયને છોડી દઉં બાપા.
હું બારી જાય બારી જાય કરે વેવલો. આમ તને ગુડા થાંભા. હાલો હાલો હાલો. હા,
એ રવા દે રવા દે, કોક ભાળશે તો વહુનું ત્રાસ. તું વહુ ઉપર જુલમ કરમાં.
એ આજે આટા ફેરમાં
એ દાંત કાઢમાં દાંત કાઢમાં, અને આ બચારીઓ અબળા ઉપર જુલમ ન કર, તને નરકમાં જગ્યા નહીં મળે.
એ માર નરકમાં ન જાવ, માર સ્વર્ગમાં જાવું છે. તારે શું કહેવાનું થાય છે? હે,
એ પણ મને તો રેવા દે, મેં તો તને કુંભનો મેળો કરાયો, હારા તીરથ કરાવું છું, તોય તું મારા ઉપર જુલમ ઉઠાવવામાં કાંઈ બાકી નથી મૂકતી.
તો હવે તારી પૂજા કરું બેઠા બેઠા, શું કરું? હે, કાર મૂછ્યું છો ને મોઢા લઈને પડ્યું છે.
એ બટા, તમે કામ કર્યું હોત ને તો આ તમારા માથે આવું ન કરે.
કામ કર્યું હોત તો આ દશાનો. હા, એ વેવલીની ચૂપ થઈ જા. હું તો હમણાં ભરા દઈ હા પૂતળી મોઢામાં તારા. એ ભાગ્યા, શું મારે હમું જોઈને ઊભો છો? ઓલું રેડ હાલ બંધ કરી આવે આમ. અને ચાય જો હલ્યું ને તો બરી થાય.
હાલો હાલ.
એ આમ મર આમ.
કા મારી માં બહુ મોટી મોટી કરતી હતી, ડીબીને આવું
લે લે લે, મારી માં કીધું તું પાણીમાં રેડ મૂકીને મરી આ તારા કામ આ તારું બધું અમને નડ્યું લે.
તારું મને નડ્યું, તે ખાવાનું નથી કર્યું, વાસી તું તે તો કર્યું.
તે કામ કરતા તો મારી માં તને બાર પડ્યું તું. લે હવે ભોગાય હારો બંધાઈ જાય તે.
ત્રણ દી ખાવાનું નહીં દે, એક તો પાણી વારી વારીને ભૂખે એવી લાગી હતી.
મજુ કેવી રમત કરે. અ બેરી, અ બેરી,
બેરા બેરા
શું છે આવી રમત? તમારી બાપ નો કરાય.
બેરા, મેં રમત્યું નથી. બાન બાપુ અમને મારી મારીને ધોઈ નાખ્યો, બાંધી દીધું.
તારી બાએ
બેરા બેરા, મને એકને છોડો ને.
ના રે ના, બા બાંધીને જાવ કોઈ હું છોડું? સોયત્રા પાડ દે મને મારી મારી. અને બા આવે ને તો કહી દીજે હજી દૂધ ભરીને ગામમાં થાય નથી. હું વયો જાઉં ગામમાં.
બે બેરા, એ બેરા, હું તમારી બાયડી હાવ.
શું
એ તમે મારો ભાઈડો હો કે હું?
ના રે બા, ઈ મારી બા ખારા થાય ને તો કાંઈ ન વરે. બાયડી બીજી જડે, માં બીજી નો જડે. હું તો વયો જાઉં ગામમાં, કહી દીજે બાને દૂધ ભરીને આયા જ નથી.
એ પણ જેઠ આમ જો.
હાય માવડિયો,
લઈ લે લે મેરી માં, કે મને એકને સોડાવ, લઈ લે તને સોડાઈ લે.
માવડિયો નીકળ્યો મારો ઘરવાળો.
હવે કોણ છોડાવશે? મને તો ભૂખે એવી લાગી. આ તમારી બેની ગલતી હે, મારે હોતે એ ભોગવવી પડી.
અમારી ગલતી છે, મારી માં તારો વાંક હતો, તારા લીધેથી અમને કેવી બાંધ્યું કામ કર ન કર્યો હતો આવું થોત આપણો ભેગું.
અરે અરે મારી માં ખૂટિયા જેવી અહીંયાથી મારે હેઠે આયા લાગે મારી માં.
હા,
એ કીધું એ શું હે બધુંય? એ પણ નો રમાય, આ દોરડા બાંધવાના ખેલ હતા રે.
એ પહેલા અમે આ રમત્યું નથી અને આ તને બાંધી દીધું છે અમને તઈને ને.
હે એ માર બની એ બાંધી દીધી. એ આવે ને એટલે ધોઈ નાખું જો ધોકે ને ધોકે.
એ તાર બનેવ્યા નથી બાંધ્યું પહેલા, માર હાવું હે.
તો કોને બાંધ્યું હે? હે એ તાર હાઉ, એ કિરણ, એ તારા હાઉ બહુ ભૂંડા હે. એ અહીંયા આવે ને તોય અમારા બાજે હે. હવે હું સકરિયા દઈને જો આ મૂકું હું.
પણ પહેલા અમને છોડતો તો જા. એ મારા પહેલા વાલુડા તું અમને છોડાય.
એ તાર હાઉ આવશે ને તો મને શાય મૂકી આવશે, હું જોઉં.
અરે અરે આ મારો ભાઈ માર હાવું દીવે હે, હવે કોણ છોડાવશે આપણને?
એ તારા બાપાને તો કાઢજે. લે તાતા મોટા ઉપર કે એ મારો ભાઈ આયો, મારો ભાઈ છોડાય ને મને લઈ લે. મારી માં તારો ભાઈ છોડાવા ન રહ્યો.
એ માર ભાઈ માર બાપુ ને હમણાં કાઢશે, તું જોજે લે.
પણ મારી મારી હલલ કરો, મારે આ દોયડું મારા હાથમાં ખૂટી ગયું.
મારી માં ધક્કાશી ની મારે.
અરે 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 મારી માયું ઘોડિયું આમ હમૈયું રહ્યો, કોકને પેટમાં એને ભૂખ લાગી અને ખોદા ઠોકી ઠોકીને મારી નાખશે.
આમ જો સાબા પડી ગયા.
એ હું ખોદા ઠોકું છું? આ સપલી આ ખોદા ઠોકે હે.
ઓયમાં, આ બાંધી તો હાક ના થઈ કેવા પાટુડા ગોદા ઠોકે છે મારી માં.
સકર આવે હે મારા બાપ.
એ નાનજીભાઈ, એ નાનજીભાઈ, આ શેઢે પગ મેલું છે તમારો હો.
આઈ આઈ રોતો રોતો ટપુ દાદાનો અવાજ છે. ટપુ દાદા, હે ટપુ દાદા, હે હાલો હાલો તો ટપુ દાદા અમને છોડો ને.
તમને બાજ્યું ખાય
મારા આવું અમને બાંધી દીધું.
પણ તમને થોડું ખરો, પણ ગંગડી ભાભી ના કહેતા, મારું નામ ન દીધું તો થોડું, નકર મને ગંગડી ભાભી મારી મારી તોડી નાખે,
એ હો ટપુ દાદા તમારું નામ નહીં દે, અમને છોડી મૂકો ને.
તમારું મરી જશે તો નામ નહીં દે, અમને છોડો.
નકર મને મારી મારી તોડી નાખે.
ના ના નહીં કઈ છોડો છોડો, કાંઈ કા હાલતી નહીં. હાયમાં
હાય હાય ભગવાન.
હાય,
ભૂખ એવી લાગી હે, હવે તો અમારી બાન ઘીરે જઈને તરાઈને ખાશ.
મારે વિયુદ્ધ જવું હે, રહેવું જ નથી આયા. હાલો હાલો.
હવે મારી માયું આ કેને છોડ્યું તમને? વાત કરો હાલો.
કા મારી માં, અમારે આવડા મોટા હાથ છે, શું કાંઈ અમે ન છૂટી શકી હે?
એ હું તમારી હાવું છું, એ તમે મારી હાવું નથી.
આ હા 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 હા, હું કોને કહેવાય ખબર પડે છે? મારી માં જાત્રા કરીને આવી અને મને પાટું છે. કા મારી માં, મારી માં, હજી મારી માં ઊભી હો હું.
આય તો આજ દી લગાડ, અમે કઈ બોલ્યું ને એમને બધીને બહુ હેરાન કરી નહીં ડોશી.
દોડ મારી નાખશે આ મારું.
એ મારો તો વારો આવવા દો. મને મને મારી માં,
ના ના, કોઈ દી નહીં.
હારો આયો, હારો આયો. એ તું તારી માન ઘીરે ભાગી જા, મારી માન ઘીરે ભાગી જા. હારો આયો.
કા ખોખા પાક દીધો ને કેદુને ઉપાડી લઈ જતી. હું આમ કરી નાખું, હું આમ કરી નાખું, હું કહું એમ જ મારી વહુ કરવી જોઈએ. કા મારીને થરેન.
હજી દાંત કાઢી લે, તારી માયું મારી નાખે તો શું હતું?
એ વહુ તો લક્ષ્મીનો અવતાર કહેવાય, એ દીકરી કહેવાય, આપણી ઘરની દીકરી છે ને, એમ વહુને હસવાય, એને બસારીઓને આમ બાંધી ન દેવાય, એ કોસા વેણ ન કહેવાય અભાગણી.
ડોહા, મને બહુ પાય લઈ જા, મારે મારી ભૂલ માગવી છે.
<laughs> કા આવી જાય ને સીધી થામ ઊભી. હાલ હવે માફી માગીને બીજી ત્રણેય વહુને તેડતા આવી, પણ આવા જુલમ ન કરાય.
હાલાતો નથી.
મૈરામ.